નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, જે ખેડૂત મિત્રના 2000ના 16મા હપ્તા પછીના જે પણ કંઈ હપ્તા બાકી છે તે અને 17મા હપ્તાનો લાભ મેળવવા માટે ખેડૂત મિત્રએ આ 5 કાર્ય જે છે એ અવશ્ય પૂર્ણ કરવાના રહેશે. તો મિત્રો, પી એમ કિસાન યોજનાનો લાભ લેવા માટે 5 અવશ્ય કાર્યો કયા છે તેના વિશે મિત્રો આજના આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતો રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, પી એમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે જે આ 5 કાર્યો છે એમાંનું
નંબર 1, તમારા આધાર કાર્ડને બેંક એકાઉન્ટ સાથે લિંક કરાવો તથા આધાર કાર્ડમાં ડીબીટી સેવા ચાલુ કરાવો. નંબર 2, સાચા જમીનના ડોક્યુમેન્ટ એટલે કે 7/12/8 અ ના જમીનના ઓરિજિનલ ડોક્યુમેન્ટ અપલોડ કરાવો. નંબર 3, લાભાર્થી ખેડૂત એમનું નામ સાચું આધાર કાર્ડ પ્રમાણે નોંધાવે. નંબર 4, ઈ કેવાયસી અવશ્ય કરાવો. નંબર 5, નવા ખેડૂત મિત્રો લાભ મેળવવા માટે pmkisan.gov.in પર રજીસ્ટ્રેશન કરાવે.
તો મિત્રો, પી એમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે આ 5 કાર્યો અવશ્ય કરાવો, જેથી જે લાભાર્થી ખેડૂત મિત્રના આ કાર્યો ન કરાવવાને કારણે જે ખેડૂત મિત્રના પાછલા જે પણ કાંઈ હપ્તા બાકી છે તે અને હવે 2000નો 17મો હપ્તો પણ ટૂંક સમયમાં મળવાનો છે, ત્યારે આ 5 કાર્યો કરાવેલા હશે તો બાકી રહેલા અને 17મો હપ્તો તમારા ખાતામાં તરત જમા થઈ શકે. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતો રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.